આ ખેતરમાં હાલે છે જીરાનું ત્રીજું પાણી, ત્રીજું પાણી અને છેલ્લું પાણી. એટલે હાવ છેલ્લું ના કહી શકીએ, અને પછી ઉગી જાય, મોગરી આવવાની તૈયારી થાય એટલે ત્યાં એક પાવું હોય તો પાઈ શકીએ. પણ ઉગે એ મોરનું આ ત્રીજું છેલ્લું પાણી. પારે પારે દેખાય છે જીરું ઘણું. એટલે જો હરખે હરખું પાઈ દઈએ, બહુ ભરાવા દેવાનું નહીં જરાય, આમ તો જરાય નહીં ભરાવા દેવાનું. આ ખેતર પૂરું થાય પછી આગલા બધા ખેતરોમાં વારો.
ચાલુ થઈ ગયું.
જો અત્યારે બધું કાઢ્યું હે મેં દીપકે. ફોરેનમાં જરાક સાઉન્ડ સિસ્ટમ આપણે હમું કરીએ છીએ. આમાં વાગતું પણ ક્યાંક છેડા મુકાઈ ગયા ને એમાં બંધ થઈ ગયું હતું, એટલે એમ્પ્લીફાયરમાં કનેક્શન કરવું છે. હવે બધું વાગવા માંડે ને એક ફેરે તો મજા આવે.
આખું ખોલી નાખ્યું બધું.
એટલે ફોર વ્હીલરથી અંદર ટ્રેક્ટર ઉભે કાઢવા પડે એમ હતા.
હવે સાઈડના સ્પીકર ચાલુ કરવા.
ગાડી ક્યાં ગઈ?
હું ને દીપક ગયા હતા ગામમાં, જરાક કામ હતું તો અટાણ જીરું જોવા ઊભા છીએ. ને આ જરાક આંખ હોજી ગઈ છે. હવે હું પ્રશ્ન થયો હોય, આમ તો બે દિવસ હોજેલી હતી પણ આજે જરાક વધુ થઈ ગઈ. જે દુખે છે, આંજણી થાય એવી શક્યતા લાગે છે મને. જો ખેતરમાં ત્રીજું પાણી પાઈ દીધું હે જીરામાં, અને આ રીતનું કંઈક જીરું હે. પારે જોરદાર ઉગી ગયું હે, દેખાય છે છેટેથી. ને ક્યારામાં જો આ નીકળતું આવે છે, ક્યારામાં એ ઘણું દેખાય છે. એટલે થોડીક આમ બીક હતી કે જીરું નબળું થાય, ઉગશે નહીં, પણ આ ખેતરની તો ઉગી ગયું એટલે આમાં કંઈ બીક નથી. હવે ઘર મંદિર પર મંદિરવાળું જે ખેતર છે ને એમાં જરાક ઓલું થાય કે એમાં નહીં ઉગે. એમાં પારે દેખાય છે પણ ક્યારામાં બહુ નથી દેખાતું. એમાં જોઈએ હવે એક બધી જવા દઈએ તો ખબર પડે. બધા ઢોરને ખોળ દીધો છે અત્યારે. ત્રણ ચાર વાગ્યાનો ટાઈમ છે ખોળ દેવાનો. ને રાધાને દીધો હે. ને નંદીને હવે ખોળ નથી દેતા, કારણ કે વાછડોને જવા નથી દેતી. એટલે હેને જ્યાં દોતા હોય ને ત્યાં જ ખોળ દઈ દેવાનો. સવારે સાંજ દોઈએ ત્યાં.
બાકી ગાયો આમ સારી છે અમારી, દોવા ટાણા સુધી છે ને દોવા દે હવે વ્યાવા ટાણા સુધી. એટલે હવે આને જાજી વાર નહીં હોય, બે એક મહિનાની વાર હશે ત્યાં પાછી વ્યાઈ જાય. એટલે દોવાનું બંધ કરતું જ નથી અમારી ગાયું, એ એક સારી વાત છે. એટલે તો એટલી ગાયો રાખી છે અમે. બે ગાયો છે ને વાછડી છે આપણી આ ગોપી. ને આપણે અહીંથી બધી માંડવી હતી લઈ લીધી છે. અહીં ખીલો ફોડવાનો છે, બારી બારી પેક કરવી હોય બધી. કારણ કે હવે આપણે ઠંડીનો પવન આવે, આમ તો બધું પેક જ છે, કારણ કે શિયાળામાં આમથી પવન આવતો હોય તો એ બાજુ પેક જ છે, ખાલી બારીઓ પેક કરવાની છે બધી. થોડીક ઓલું બાજુ બકાનું ને બધું વાવ્યું છે ને તો પાણી જાય છે એમાં. આપણે ઘઉંમાં પાણી ચાલુ કર્યું આજે, એમનો જાય તો તમને બતાવી. ઘઉંમાં દીપક વારે છે પાણી. ને અત્યારે ઉપર ટાંકા જરાક ભરવાના છે, ટાંકા ભરી લઈએ. ટ્રેક્ટર અંદર મૂકી દીધા છે, પાછા કાઢ્યા હતા આપણે. ફોર વ્હીલ જરાક ધોવી છે. આમ તો ટ્રેક્ટરને બધું ધોવું છે, પણ ટ્રેક્ટરે પછી ધોવાનું, ફોર વ્હીલ ધોઈને પછી મૂકી દે. હવે સાઉન્ડ સિસ્ટમ કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. મેં એના દીપકે ઘરે જ કર્યું છે. કાલ આખો દી એમાં કાઢ્યું આપણે. વૂફર બૂફર ને બધું હતું જ, આપણે જરાક બંધ થઈ ગયું હતું એમ્પ્લીફાયર કનેક્શન, એટલે બધું લગાવી દીધું હે. હવે જોરદાર આવે હે. જે તે મોટર ચાલુ કરવા આવ્યો તો ઘરે આપણે ટાંકે ભરીએ ને એટલે ચાલુ બંધ ચાલુ બંધ કરવી પડે અહીંથી. આપણે ડાયરેક્ટ કનેક્શન નથી ટાંકા ઉપર, અહીંયા સિંગલ ફેસ મોટરથી ભરવા પડે. અને આ છે ઘઉં, આપણે ઘઉં થઈ ગયા એક ક્લાસ. બીજું પાણી ચાલુ કર્યું આમાં. ઘઉંમાં આપણે વાયુનું પાણી પાઈએ, પણ આજે ખેલે હે ને જીરામાં બધા પાણી પાઈ દીધા હે, એટલે મીઠું પાણી ઘઉંમાં પાઈ એક ફેરી એક ફેરી મીઠું પાઈ દે, પછી તો વાયુનું ચાલુ રાખવાનું હે. દીપક વારે હે, આજે સવારે ચાલુ કર્યું, આમાં બે દી થાય છે ભરાતા. જે આપણું ટ્રેક્ટર જાય છે અત્યારે ઓપનર જોડવા. બીજા ભાઈને માંડવી કાઢવી હતી ને તો એના ઘરે જ પડ્યું હતું ઉમણું જરાક. જો આપણે ખેતર પાસે જાય આગળ, એટલે ઓપનર આપણું ઘરે આવી જાય ને ધોઈને રાખ દે અંદર બધું. છેડે છેડે ક્યાંક ક્યાંક હે ને ઉગાવ નબળો હે, એનું રીઝન હોય કે સેલ આવી હતી ને થોડુંક ખેતર બગડ્યું, એટલે અહીં ખાડા પડી ગયું ને એટલે પાણી ભરાણું હતું, એટલે છેડે છેડે જ છે. બાકી તો ઘઉં હે જોરદાર આપણે. જો એટલામાં હે, પાછું વચમાં નથી, વચમાં હારામાં હારા ઘઉં હે. ઘઉં આપણે જોરદાર જ થાય. હા, તો હવે જીરું થોડુંક આપણે ભાવ વધુ આવે એટલે જીરું વાવીએ છીએ, બાકી પહેલાં ઘઉં જ કરતા. જો જાય ખેતર કેવું મસ્ત લાગે છે.
બે ખીલા ઉપડી ગયા તો ખોડવા હે, ભાઈ ખોડે હે તો હું ગોતવા આવ્યો હે. આમાં હરખો જડી જાય તો હાલે, તો ભેહું એને બાંધી શકીએ. હવે આટલા બર્તન હે પેલાના આપણા, એમને પડ્યા હે. ચૂલો તો હવે બહુ વાપરતા નથી, બહુ ઉપયોગ નથી થતો. હવે બધા સાધન ઘરે પૂગી ગયા હે. ઓપનર આગળ પૂગી ગયું, હવે ટ્રેક્ટર રાખી દીધા. ફોર વ્હીલ આજે ધોવાનો વેત આવ્યો નહીં, ધોવી હતી પણ હવે ટાઈમ નીકળી ગયો અમને આમાં. હવે ઓરણી ધોવાની છે, ટ્રેક્ટર, ઓપનર, ફોર વ્હીલર બધું ધોવું જોઈએ એક ટાઈમ મળે એ રીતે ધોઈને મૂક દે. હાચવણ સારી હોય તો ટકે. આ જૂના જૂના સાધનો હે, ઘણા વર્ષોથી એના હે, કલરને એવું રાખીને ચાલુ તો નવા જ લાગે, જૂના ના લાગે. પપ્પા કાકા જીરું જોવા જાય છે ઓલી બાજુ. એ ખેતરમાં થોડુંક આમ નબળું દેખાય છે, આમ ઉગ્યું તો ખરું, પણ આપણે બધા ખેતરમાં અલગ અલગ બિયારણ વાવેલું હે. પાંચ ખેતરમાં આવ્યું તો પાંચેયમાં અલગ અલગ વાવ્યું, તો બિયારણ ઉપર ફેર પડતો હોય કે ચાર પાંચ દી મોડું ઉગતું હોય, અમુક બિયારણમાં વહેલો ઉગાવો હોય. એટલે જોવા જઈએ આમ તો ઉગી ગયું છે, પણ આમ જોઈએ એવું નથી દેખાતું. એટલે એનો એક આપણે વીમો લાગે છે, એટલે આમ બીક લાગે છે, બીજું તો કંઈ નહીં, ઉગી જાય તો સારું. એટલે વીડિયો કરીએ ખતમ, અંધારું થવા આવ્યું હે. આમ તો હવે શિયાળો છે એટલે વહેલું અંધારું થઈ જાય. મળ્યા પછી આવનાર વિડીયોની અંદર. જય મુરલીધર, જય માતાજી.